નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો કેજીએફના પ્રખ્યાત અભિનેતાના નિધનથી ફિલ્મ જગતમાં દુઃખદ લાગણી જોવા મળી રહી છે. ફિલ્મમાં બોમ્બે ડોનની ભૂમિકા ભજવનાર પ્રખ્યાત અભિનેતા હવે આ દુનિયામાં નથી રહ્યા. લોકપ્રિય કન્નડ અભિનેતા દિનેશ મેંગલુરુ સોમવારે 55 વર્ષની વયે અવસાન થયું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો દિનેશ મેંગલુરુનું રહેવાસી હતા અને આ લાંબા સમયથી બીમાર હતા. દિનેશ ઉડુપી જિલ્લાના કુડાપુરા સ્થિત તેમના ઘરે અંતિમ શ્વાસ લીધા હતા. દિનેશના નિધનથી ઇન્ડસ્ટ્રીમાં શોકનું મોજું ફરી વળ્યું હતું અને દરેક વ્યક્તિ તેમના નિધન પર શોક વ્યક્ત કરી રહ્યા છે. કન્નડ અભિનેતા અને કલા દિગ્દર્શક દિનેશ મેંગલુરુ હવે આ દુનિયામાં નથી રહ્યા. લાંબી બીમારી સામે લડ્યા બાદ તેમને દુનિયાને અલવિદા કહ્યું છે. દિનેશનો જન્મ 1 જાન્યુઆરી 1970ના રોજ હતો. દિનેશે બાળપણથી જ ફિલ્મોમાં જવા માંગતો હતો અને તેને અભિનયથી જુસ્સો અલગ જ હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જો કે દિનેશને શરૂઆતની કલા દિગ્દર્શક સફળતા મળી હતી. દિનેશે નંબર 73, શાંત નિવાસ જેવી ફિલ્મોમાં કામ કર્યું હતું અને તેમનું કામ પણ શાનદાર રીતે બહાર આવ્યું હતું. દિનેશે ભારતીય સિનેમામાં એક વારસો છોડી દીધો છે. ભલે દિનેશ આ દુનિયામાં છોડીને ગયો, પરંતુ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હંમેશા યાદ રહેશે. હવે ફેન્સ અને તેમના પ્રિયજનો દિનેશને તેમના નિધન પર શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. દિનેશે ભજવેલા પાત્રોને તેમના ડિઝાઇન કરેલા સેટ પર હંમેશા તેમના ફેન્સ માટે યાદ રહેશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો કોમેન્ટ બોક્સમાં.